આ કરમ માં મને નથી ખબર પડતી અત્યારે તમે જો ભક્તિ કરે એવડે દુઃખી છે મલકના પૂછ મારે હરા કરમ કેવાય આ કોક ના ખિસ્સા કાતરી એટલે ગમે એનું પડાવી લેવડે હિલોળા નથી કરતા દ આંગણા વેટિયું હોય ચાલી લાખ ની ગાડી લઈને નીકળે આપડે એમ ત્યાં પૂછ મારું એવડું ઈ છે હિલોળા ને આપણા માતાજી ના ભગવાન ગાણા ગઈ ગઈ નાખી રાગડા તાણી મોટર સાયકલ માં ટાયર નાખવાનો પણ કરમે લખ્યા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહી પછી હુનર કરો હજારી આખરે આડા ફરે અખિલ બ્રહ્માંડના માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આય બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર ન હોય કરમ જો બાપુ એને ન છોડતો હોય તો બૂસ માળો વાળાને શું પણ તમને ને મને કોઈને નહીં છોડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ તમે વિચાર તો કરો એક ભીલ બાપુ અખિલ બ્રહ્માંડના માલિકને વિધી નાખતો હોય તો કરમની ગતિ શું છે

મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે અને તમે જોવો મહાભારત કૃષ્ણ પરમાત્મા જેના પક્ષ માં હતા ની જીત્યા અને હસ્તીના પુર ની ગાદી લઈ લીધી ને બધું બરોબર પણ હવા જેવો લાગ્યો એ કે કાકા ને બાપા ને ભાઈ ને મારી નવા આગાદી આપડે ભોગવવાની હાલો હવે માર ખાવ તોય ફાયદો નથી મારો તો ફાયદો નથી અને રામાયણ એમ કે છે જેને જોઈને લઈ જાઓ આખી પ્રમાણ નો માલિક કૃષ્ણ રામ જનમાં ગયો હાલ તો થયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે તમે મારા બાપ છો અને સીતા મારી માં છે મારા મા બાપ વન જતા હોય તો મારે રહેવાનો કોઈ અધિકાર નથી માયુના છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈનો નો પ્રેમ હશે વિચારતો કરો ભલા એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી વિના નું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યા ની ગાદી આવી હતી ને રામ જે વન માં ગયો તેથી બાસ ના ખોખા ઘોડે રખડતી બાપુ ગાદી નો ધણી નહોતો કોઈ આ આપડે જોઈએ વેચ જમીન આટું હજાર ભાઈ ઢીબી નાખે બોલો જાય જાય એક જમીન પડી હોય એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની આની કોઈ ની પૂરી કરી ને આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી શ્યાલ માં હોય ની ખબર કાઢવા જાવ ને એટલે શું કે ખબર ઓલું પસાવી ગણ રહ્યું જાય ભલે જાય પણ મને બારો કઢાવતા વેચ જવા દીધી હોત તો પણ તારે મોડું થઈ ગયું હોય મારા રામ સમયની બલિહારી છે સમય બડા બલવાન છે કરમ ગતિ કોઈ તમે વિચાર કરો થઈ થાવી ને થાશે ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગા નો પુત્ર ભીષ્મ છેલ્લે બાણ ની પથારી માં હું પડ્યું કાલ શું બનવાનું ઈ જ એને ખબર હોય પોતાના મૃત્યુ ને બાપુ પાછું જો ઠેલી હોય તો આ મહાપુરુષ કેવો હોય છે ઉભા રહ્યા ને તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા ને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા અને ભીષ્મ કૃષ્ણને કે છે કે તું જે પક્ષમાં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કહે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી ત્યારે ભીષ્મ મનોમન કહે છે કે બીક તારી એક મિનિટ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મ હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં આ તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારાતાસ બાપુ ભીષ્મય પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ આખી બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધપુરુષ કેવો છે એને જો બાપુ કરમ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલા ના મર્યા છે કેટલાનું ઉભું છે નહીં ભોગવવું પડે અરે કોઈ ન છોડે રામ ચોથા દિવસ નું યુદ્ધ ચોથા દિવસ ઉગ્યો ને એ અઢાર દિવસ ના યુદ્ધ માં ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવું ક્રોધિત થઈ ગયું ભાઈ અને એ કે કાલ ની ન પાંડવી પૃથ્વી કરી નાખું પાંડવ જેવું નામ નો પરમાત્મા પરિણામ શું આવે કઈ કહેવાય નહી દાદો એમ બોલ્યો છે કાલ પાંડવ ને રહેવા નો દો અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણ ને આવી રીતે પૂનમ ની રાત્રે ચંદ્રમા ઉપર છે અંજવાળીયું છે અને કૃક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી અને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે

કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો કે ઓલો કે છે કાલ પાંડવો નો રેવા દઉ જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું છું ભગવાનને ઘૂમરે નાખી દીધા અને કૃષ્ણ આવ્યો શામણીમાં अर्जुनને પાટુ મારીને જગાડ્યો કે એ ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવોને રહેવા નો તમને હર્યો નીંદર આવે છે

બાબુ કૃષ્ણ ને મેદાન માં દડે રમે એવું કરી નાખશે કાઈ નઈ રહેવા દે તું શું માણસ ને તું શું માણસ અનિયા બાબુ આમ

મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું એ કઈ નગર કઈ નહી રે આયા મારું નહીં કામ માં આવે અને ભીષ્મ ને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી એ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ને મારા દીકરાને દગો કરાઈને મળ્યો શિખંડી ને ત્યાં રખ્યો તો ને આગળ કૃષ્ણને કે છે ગંગા એ શિખંડી ને આગળ ને કદાચ શિખંડીની જગ્યાએ જો તું તૂભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે